નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર સોમવાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમની અંદર મિત્રો જીરુના સૌથી ઊંચા ભાવ પિસ્તાલીસો રૂપિયા જોવા મળી રહ્યા છે. ફરી આજે ગઈકાલ કરતાં જીરુની બજારમાં ઘટાડા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, પરંતુ મિત્રો અત્યારે બજાર પિસ્તાલીસો પ્લસ ચાલી રહી છે અને આ મુજબ કન્ટિન્યુ ચાલ્યા કરશે. વરિયાળીને રાયડામાં પણ આજે સામાન્ય ઘટાડો દેખાઈ રહ્યો છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીએ તો જીરું તેત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, રાયડો બારસો પચાસથી તેરસો ને એકત્રીસ રૂપિયા, ગુવારગમ એક હજારથી એક હજાર બાસઠ રૂપિયા, એરંડા બારસો પચાસથી તેરસો ને એકત્રીસ રૂપિયા, ઈસબગુલ ત્રેવીસો બાવનથી ચોવીસો રૂપિયા, વરિયાળી બારસો પચાસથી સોળસો ને ચોવીસ રૂપિયા અને બાજરી ચારસો બાવીસથી પાંચસો ને સાઠ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.